સરસ મજાની પ્રાર્થના બોલી ઓમકારાના નાદ સાથે પ્રભુ પિતાને સવાર સવારમાં યાદ કરવા જોઈએ આપણે. અત્યારે ઉઠી અને હું છે ને બધા વિચારો એક બાજુ મૂકી અને પરમાત્માને યાદ કરવા બેસી જાઉં. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઉં. ડેલીની મારી રૂટીન લાઈફ છે ભાઈ. ઉઠવું જરૂરી બની જતું હોય છે. આપણી હેલ્થનું પૂરેપૂરું ધ્યાન રાખવું જરૂરી બની જતું હોય છે. જો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ગઈ છું અને આરતી કરી, દીવાબત્તી કર્યા અને જો તમે જોઈ શકો છો, મેં પ્રાર્થના પણ સવાર સવારમાં કરી. સરસ મજાના ઓમકારા સાથે હું એકદમ પોઝિટિવ, મને અંદરથી એમ લાગે છે કે પરમાત્માનો હાથ અને સાથ મારા માથા ઉપર છે. કેટલા અંદરથી ઊંડા શ્વાસથી ઓમકારા કરી રહી છું હું, જોઈ શકો છો તમે. અત્યારે ઊંડા શ્વાસ લઈ અને ઓમકારા હું સવાર સવારમાં કરી રહી હતી. તમે જોયું, આગળ આગળ જોયું મેં, દીવાબત્તી પણ કર્યા, પ્રાર્થના કરી અને બે હાથ ઘસી અને આખા મોઢે ઘસવાના, થાઇરોઇડની ગ્રંથિમાં પણ ઘસવાનું, એનાથી એટલો બધો ફ્રેશ થઈ જાય. અને પછી બોલવાના અફર્મેશન, અફર્મેશન બોલવાના કે હું પ્રભુ પિતાની છત્ર છાયા નીચે છું, મારા પ્રભુ પિતા મારી સાથે છે અને હું સ્વસ્થ છું અને હું મસ્ત છું, મારું શરીર એકદમ હેલ્ધી છે અને મારું શરીર સ્વસ્થ છે, મારાથી બધા રોગો દૂર છે, મારું થાઇરોઇડ એકદમ નોર્મલ છે. એવા સરસ સરસ મજાના અફર્મેશન બોલવા જોઈએ. પછી હથેળીમાં જોઈ અને પ્રભુ પિતાને એકદમ શાંતિથી, પછી ગ્રીન ટી લઈને બેસી ગઈ હું. જો, આ ગ્રીન ટી પીઉં છું હું સવાર સવારમાં. એટલા મસ્ત પોઝિટિવ વાતાવરણ બોલતા બોલતા હું ગ્રીન ટી પીઉં છું. મસ્ત પોઝિટિવ અફર્મેશન બોલતા બોલતા હું ગ્રીન ટી પીઉં છું. ગ્રીન ટી, જે કાંઈ પાણી પીવું, ગરમ પાણી પીવું, ગ્રીન ટી પીવું, તો મસ્ત રીતે એટલા બધા આપણા અંદર જતા હોય છે અફર્મેશન. જો, હવે હું આવી ગઈ છું અગાસી ઉપર. મારી અગાસી ઉપર આવી ગઈ છું અને એટલું મસ્ત વાતાવરણ મને ગમે છે કાંઈ. અગાસી ઉપર ચકલાના નાદ સાથે હું આવી ગઈ છું. એટલું દોડી દોડીને મસ્ત રીતે મેં એક્સરસાઇઝ કરી. હવે આવી ગઈ છું નીચે. હું નીચે આવી, જો આ પાંચ દાણા બદામના સાંજે પલાળી અને સવારે એના ફોતરા ફોલી અને પાંચ દાણા ખાવા જોઈએ ભાઈ. એટલી બધી એક્સરસાઇઝ કરી, ગ્રીન ટી પીધી, પાણી, ગરમ પાણી પીધું. અત્યાર સુધીમાં મેં 5થી 6 ગ્લાસ પાણી પી ગઈ હું. સવારે ઉઠતાની વેતે બ્રહ્મ મુહૂર્તથી જ મેં શરૂઆત પાણીની કરી દીધી હોય. ગરમ પાણીના બે ગ્લાસ પી જાઓ અને નોર્મલ પાણી બે પીવ અને એક ગ્રીન ટી સાથે, અને પછી પાંચ દાણા બદામના ખાઓ. બસ, આ મારી રૂટીન લાઈફ છે. જો તમે જોઈ. હાલો, ત્યારે હું ઉઠી ગઈ હતી 4:30 વાગે. 4:30 વાગે ઉઠી અને ધ્યાન, યોગ, ઓમકારા પણ કર્યા, અનુલોમ વિલોમ, ભ્રામરી એ બધું કરીને મારું નિત્ય નિયમ મુજબ મારી એક્સરસાઇઝ કરી અને હું આવી ગઈ છું અગાસી ઉપર. અગાસી ઉપર પણ હાલવાની મજા જ કોઈ ઓર છે. અત્યારે ગુલાબી ઠંડીમાં હાલવું બહુ જ મજા આવતી હોય છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તમારા પોતપોતાના ગુરુદેવને મારા નમસ્કાર. કેમ છો બધા? મજામાં? આજે તો હું જો અગાસી ઉપર આવી ગઈ છું. અગાસી ઉપર તમને સરસ એવો નજારો બતાવવા માટે. કેવા સરસ મજાની આરતીઓ મંદિરોમાં થાય છે, જોઈ શકો છો તમે. આ બધા મંદિરોમાં જ્યાં કિલકિલાટ ચકલાના અવાજથી ગુંજી ઉઠી છે મારી અગાસી. આવી જાવ ત્યારે બધા જ તમે પણ નજારો જોઈ શકો છો.
સરસ મજાના નજારા સાથે તમને હું બધાને બતાવી રહી છું. જોઈ શકો છો તમે, ખૂબ સુંદર વાતાવરણ છે ને, અને એટલી ઠંડી છે ને, ઠંડીમાં દોડવાની મજા જ કાંઈ ઓર થઈ જાય. દોડવું જરૂરી બની જાય, આપણી હેલ્થ માટે આપણું ધ્યાન રાખવું જરૂરી બની જાય. ત્યારે મસ્ત રીતે આરતી થાય છે. જો તમે સાંભળી શકો છો ને, જો તમે સાંભળો છો ને, આરતી કેટલી મસ્ત મંદિરોમાં થાય છે. અને હું ચાલી રહી છું અગાસી ઉપર. દોડવું પણ પડે ને તો હાથ પગ હે ને એ જકડાઈ જાય, જકડન બની જતી હોય છે હાથ પગમાં, એટલે એ ખોલવા જરૂરી બની જાય. આવો ત્યારે જીવન એક તાજ પત્તા જેવું થઈ ગયું છે આપણું. જીવનમાં કોઈ એક હોવું જરૂરી છે ભાઈ. આપણા ઘરમાં ગમે એટલું પેન્ટ કર્યું હશે ને તો પણ ઘર સૂનું સૂનું લાગશે. એક કોઈ વ્યક્તિ એક નહીં હોય ને તો આપણું ઘર છે ને એ સૂનું સૂનું લાગશે. ઘરમાં એક જણો નહીં હોય ને કોઈ પણ, તો આપણું ઘર છે ને ખાલી ખાલી લાગશે. ગમે એટલી દિવાલો તમે રંગો, ગમે એટલી દિવાલોમાં મસ્ત રીતે કલર કરો કે મસ્ત રીતે સારું રાખવાની કોશિશ કરો, પણ એ દિવાલો નહીં બોલે. ઘરમાં જો આપણો એક વ્યક્તિ હોય ને, એનાથી ઘર ખીલખીલું ઉઠી જાય છે ભાઈ. હા, સાચી વાત છે. કોઈ પણ આપણો એક વ્યક્તિ ઘરમાં ન હોય ને તો ઘર છે ને સૂનું સૂનું લાગે આપણને. આપણા ઘર, આપણી દિવાલો ખાવા લાગે આપણને. ક્યારેક ક્યારેક વિચારીએ ને તો આપણી દિવાલો પણ આપણને ખાવા લાગે, દિલ પણ આપણું આપણે ખાવા લાગે. ત્યારે જ વિચારવું જોઈએ કે આપણે કાંઈક આપણા માટે કરવું જરૂરી બની જતું હોય છે. હા, ત્યારે હવે હું છે ને તમને દહીં બનાવતા શીખવાડું. દહીં કેમ બનાવવું? જો, દૂધ મેં તપેલીમાં મૂકી દીધું છે ગરમ થવા. દૂધ ગરમ કરવાનું, એટલું બધુંય નહીં કે બહુ અતિશય ગરમ થઈ જાય. આંગળી નખાય અને ગરમ લાગે એટલું જ ગરમ કરવાનું દૂધ. અને એમાં પછી નાખી દેવાની છાશ, પણ એ નીચે ઉતારીને જ, ગરમ ગરમમાં નહીં નાખવાની, નીચે ઉતારીને નાખી દેવાની છાશ. જો, મેળવણ નાખી દેવાનું, મેળવણ નાખી રહી છું. આજે તો હું તમને દહીં બનાવતા શીખવાડીશ. હા, આ છે ને છાશ નાખી મેં. છાશ નાખ્યા પછી ખૂબ હલાવી નાખવાનું, ગરમ હોય ને દૂધ, ખૂબ હલાવી નાખવાનું. એ એકદમ મિક્સ થઈ જાય દૂધ અને છાશ ત્યાં સુધી હલાવવાનું. એકદમ સરસ એવું મિક્સ થઈ જાય ત્યાં સુધી ખૂબ હલાવવાનું. ખૂબ હલાવ્યા પછી જ આ ડબ્બામાં મૂકી દેવાનું, કેમ કે અત્યારે ઠંડી છે ને, ઠંડીના વાતાવરણમાં છે ને ડબ્બામાં જ દહીં મેળવણ થઈ જાય, કાં તો પછી ટુવાલ વીંટીને મૂકી દેવાનું. જો આ ડબ્બો છે ને, ડબ્બાની અંદર મેં દહીં મૂકી દીધું છે. પછી મસ્ત એવું દહીં થઈ જશે. જો તમને આગળ આગળ બતાવું, દહીં કેટલું મસ્ત થયું છે, એકદમ મીઠું દહીં થઈ ગયું હતું. જો, આ ડબ્બો છે ને 12 કલાક મૂકી દેવાનું ગમે એ ગરમ જગ્યાએ, તો હું કબાટમાં મૂકી દઉં છું. તો આ મેં સાંજે આ કર્યું હતું, સવારમાં મેં જો લીધું અત્યારે દહીં. જો સાંજે મેં મેળવણ કર્યું હતું અને સવારે મેં દહીં તમને બતાવવા માટે મેં શૂટ કર્યું હતું સાંજે. જોઈ શકો છો તમે, અત્યારે મસ્ત એવું દહીં થઈ ગયું. બપોરે મેં ખાધું ને તો એટલું મીઠું લાગ્યું, મસ્ત એવું દહીં થઈ ગયું. જો ચાલો ત્યારે આવો રહ્યો મારો આ બ્લોગ. આ વિડીયો તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો જ ભાઈ. મને સપોર્ટ પૂરેપૂરો કરજો જ. મને વિશ્વાસ જ છે કે તમે મને પૂરેપૂરો સપોર્ટ કરશો અને નાની એવી કમેન્ટ કરી અને મને સજેસ્ટ કરજો. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ.